zermuktkheti ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે વિસાવદર તાલુકાના નાની મોણપરી ગામની અંદર અહીંયા ઉપસ્થિત છીએ. આપણી સાથે ઉપસ્થિત છે કાનજીભાઈ, કંપનીના પ્રતિનિધિ કાનજીભાઈ પણ છે, બંને કાનજીભાઈ છે, ખેડૂતભાઈ પણ કાનજીભાઈ છે અને સાથે મહેશભાઈ સાથે છે વિસાવદર એમને એગ્રીમોલ છે. તો સર્વપ્રથમ મહેશભાઈ, આપનો પરિચય આપો ને.
મારું વિસાવદર, શ્રી કૃષિ વિકાસ એજન્સી.
કૃષિ વિકાસ એજન્સી વિસાવદર. આપનું નામ?
મારું નામ કાનજીભાઈ કડવાભાઈ રાખોલિયા, નાની મોણપરી, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
તો તમારા ખેતરની અંદર અત્યારે માંડવીનો જે પાક છે એ કેટલા દિવસનો છે?
70 દિવસ.
તો આની અંદર તમે KAMA International Organic કંપનીની કઈ કઈ દવાનો પ્રયોગ કરેલો છે?
20 દી થયા એટલે મહાકાલ વેકરામાં ભેળીને ઉડાડેલા છે અને ડૉક્ટર ફંગીસ્ટારને ડૉક્ટર યુનિટેકનો સ્પ્રે મારેલ છે.
બરાબર. તો આ જે કામાની પ્રોડક્ટો તમે ઉપયોગ કરી તો એનાથી તમને શું ફાયદો જોવા મળ્યો?
ફાયદો સારો છે હો, ઘણો છે.
મિત્રો, કાનજીભાઈનું જે આપણે અત્યારે જે ખેતર છે લાઈવ જોઈ રહ્યા છે, એમણે કામાનું જે EPN આવે છે જે ડૉક્ટર મહાકાલ, તો આપણે કાનજીભાઈ પાસેથી એ જાણશું કે મહાકાલનો આપણે તમે કેવી રીતે ઉપયોગ કર્યો હતો અને તેનું રિઝલ્ટ મહાકાલનું જે મુંડા માટે વાપર્યું હતું ને, તો તમને આ ખેતરની અંદર લાઈવ કેવું લાગ્યું છે એ કાનજીભાઈ જરા કહીશું.
હા, એટલે આમાં પટ નથી મારેલો, આ બેક્ટેરિયા જ નાખેલા છે, એટલે રિઝલ્ટ સારું છે.
કાનજીભાઈનું એવું કહેવાનું છે કે જે કામા કંપનીનું મહાકાલ છે EPN, એ બેક્ટેરિયા એ રીતે આપેલા છે રેતી સાથે અથવા તો
નહીં રે ત્યારે
રેતી હારે એમણે આપેલા છે, એને રિઝલ્ટ સંતોષકારક છે કે કોઈ મુંડાનો એવો કોઈ પ્રશ્ન આ ખેતરની અંદર આપણે લાવી જોઈ શકીએ છીએ કે હાલમાં કોઈ છે નહીં. તો બીજી પણ એને પ્રોડક્ટ વાપરી છે કાનજીભાઈ, એક કામાનું ડૉક્ટર યુનિટેક આપેલું છે અને ડૉક્ટર ફંગસ્ટાર, તો એ શા માટે આપ્યું અને એ આપવાથી શું ફરક લાગ્યો અને કેટલું એમાં રિઝલ્ટ શું છે? અને આજે આ લાઈવ પ્રકાર જોઈએ છે તો આમાં કોઈ ટીકા નથી, ટપકા નથી, રસ નથી, રાખોડી નથી, રાતડ નથી, ફૂગ નથી. તે આપ્યા પછી તમને શું એનું પરિણામ કેવું લાગે છે જરા જણાવશો મિત્રો?
પરિણામ ગ્રીનરી ને ગ્રોથમાં બધી રીતે સારું છે એમ.
મહેશભાઈ, તમારું શું કહેવું થાય છે?
હા, એ જે આપણે વાપર્યું છે ડૉક્ટર યુનિટેક અને ફંગસ્ટાર, જે આપ નજર સમક્ષ નિહાળી શકો છો. દાણાની ક્વોલિટી પણ બહુ મસ્ત છે અને બંધારણ પણ બહુ આ બધા જે દોડવા છે એકદમ ભરાવદાર છે.
દોડવાની સાઈઝ જબરી છે એની અંદર અને આ આપણે જોઈ શકીએ કે
કેટલા દિવસની આ માંડવી રહી?
આ કાનજીભાઈનું કહેવાનું થાય 70 દિવસ.
70.
70 દિવસની આ મગફળી છે અને હવે અંદાજિત 20એક દિવસ જેવી ઊભી રહેશે. છતાં પણ આજે દોડવા છે એકદમ ભરાવદાર અત્યારે હાલમાં થઈ ગયા છે. આ એમનું રિઝલ્ટ છે ડૉક્ટર ફંગસ્ટાર અને યુનિટેકનું.
તમે આ પરિણામથી ખુશ છો?
હા
બીજા ખેડૂત ભાઈઓને તમે સલાહ આપશો કે આવું કામા કંપનીની પ્રોડક્ટનો ઉપયોગ કરાય, માંડવીના પાક માટે બહુ ઉપયોગી?
હા, બહુ ઉપયોગી છે.
તમારી આ વાત છે અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી લઈ જઈશું. અને અહીંયા આપણે જોઈ શકીએ કે દોડવાની બેઠક અને એ જ રીતે પાંદડી પણ જોઈ શકીએ કે એકદમ સ્વસ્થ છોડ પણ વ્યવસ્થિત
આ સાત સારવાર અને કલરની અંદર જોરદાર છે એકદમ.
કલરમાં છે એકદમ.
અત્યારે જોતા વેરી પાકની જાત છે.
અને એ જ રીતે સૂર્યા પણ જોઈ શકીએ અને બેઠક પણ અહીંયા આપણે જોઈ શકીએ. એ જ રીતે રાઇઝોબિયમની ગાંઠો પણ આપણે જોઈ શકીએ. તો આ વાત મગફળી પકવતા ખેડૂત ભાઈઓ છે એમના સુધી અમે પહોંચાડીશું. એમને પણ આ રીતનો એકદમ તંદુરસ્ત પાક થાય એવી આશા સાથે આપણે ફરી મળીશું. જય જવાન, જય કિસાન. મહેશભાઈ, તમે કામાની પ્રોડક્ટો અપાવો છો ખેડૂત ભાઈઓને, તો તમારે ઉનાળુ મગફળીમાં અપાવ્યું હતું અને અત્યારે તમે અપાવ્યું છે, તો
હા, ઉનાળુ મગફળીમાં 8 વીઘામાં અલગ અલગ ટ્રાયલ કરાવ્યું હતું. તો 8 વીઘામાં મગફળીમાં જે ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને પોટાશ બંને ઉપરથી અપાવ્યું હતું. તો ત્યારે જ્યારે એ 8 વીઘામાં અપાવ્યું અને બીજું કેમિકલવાળું એણે કરેલું હતું, તો કેમિકલવાળામાં ઉપરથી એમને 2 વખત ખાતરના ડોઝ આપ્યા. અને જ્યારે આપણું જે ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને પોટાશ બે વસ્તુ એક જ વખત નાખવાથી સારું એવું પરિણામ મળ્યું. અને પ્લસ પોઈન્ટ એમનો એ હતો કે એ જે આપણું નાખેલું હતું ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને પોટાશ, એમાં જે મગફળી ઉપાડતી વખતે માટી બિલકુલ આવતી નહોતી.
અને એમાં હરે કૃષ્ણ પણ આપણે
હા, હરેકૃષ્ણ શરૂઆતમાં એક વખત સ્પ્રે કરાવડાવ્યો હતો, તો હરેકૃષ્ણથી જે જમીન છે એકદમ ભરભરી અને પોચી મુલાયમ થઈ ગઈ. હા, માટી પણ મગફળીમાં આવતી નહોતી.
અને માટી પણ ક્યાંય
અને એ જ્યારે મજૂર પાસે અભિપ્રાય લીધો હતો ત્યારે મજૂરે પણ કીધું કે આ જે વસ્તુ છે આ ખેતરમાં તાકાત જબરી છે, જે મગફળી ભેગી કરવા માટે સરળતાથી થઈ શકે છે. અને બીજું જે 8 વીઘાનું કેમિકલવાળું હતું એમાં તો ઘણા બધા મજૂર જોયા, છતાં પણ માટી એવી ને એવી ચોટેલી હતી. પરંતુ આ જે કેમિકલ વગરનું જે કામા ઇન્ટરનેશનલનું વાપરેલું હતું દરેક પ્રોડક્ટ, એમાં મગફળીમાં એકદમ રેતી ચોટેલી નહોતી. એમાં આટલું સરસ મજાનું પરિણામ છે એમાં.
કંપનીનું જે મિશન છે કે zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન એ ખરેખર
100% સાર્થક છે. અને જો ખેડૂતો એમની સાથે વળગી રહેશે તો જે એમનું જે પેલું છે zermuktkheti અને ખેડૂત બચાવો આંદોલન એ હકીકતમાં સાર્થક થઈ શકશે.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમે જે અભિપ્રાય આપ્યો બદલ.